ગુજરાતની પ્રતિભાશાળી ટેબલ ટેનિસ ખેલાડી દાનિયા ગોડિલે ડબ્લ્યુટીટી યુથ કન્ટેન્ડર તાશ્કંદ બે હજાર પચીસમાં ગર્લ્સ અંડર થર્ડ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતને ગૌરવ અપાવ્યું છે. આ ટુર્નામેન્ટ તાશ્કંદ, ઉઝબેકિસ્તાનના હ્યુમો એરેના ખાતે તેર મેથી અઠ્ઠાવીસ મે દરમિયાન યોજાઈ હતી. તેર વર્ષની દનિયાએ ભારતની નંબર સિક્સ ખેલાડી તનિષા કાલભૈરવને મુશ્કેલ ફાઇનલ મેચમાં તીન બેથી હરાવીને પોડિયમ પર ટોચનું સ્થાન મેળવ્યું હતું. સુરતની દાનિયાએ શરૂઆતથી જ શાનદાર પ્રદર્શન કર્યું હતું. તેણીએ તેની ત્રણેય ગ્રુપ મેચો જીતીને તેના જૂથમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. નોકઆઉટ રાઉન્ડમાં તેણીએ રાઉન્ડ ઓફ સોળમાં કઝાકિસ્તાનની ખદીશા અલ્ઝાનોવાને તીન સેટથી હરાવીને અને પછી ક્વાર્ટર ફાઇનલમાં સ્થાનિક ખેલાડી જેસ્મિના નઝારોવાને તીન સેટથી હરાવીને તેનીની જીતનો સિલસિલો ચાલુ રાખ્યો હતો. સેમીફાઇનલમાં વિશ્વમાં નંબર આગ હજાર સાતચાલીસ ખેલાડી દનિયાએ કઝાકિસ્તાનની વિશ્વની દસ હજાર અડતાલીસ ક્રમાંકિત ઝાનિયાબીને તીન સેટથી હરાવીને મોટો અપસેટ સર્જ્યો હતો. સામેલ ફોટોમાં દનિયા ગોડીલ ટ્રોફી સાથે નજરે પડે છે.